ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લાના અગસ્ત્ય મુનિમાં એક યુવાન નદી પાર કરતી વખતે ટ્રોલીમાં ફસાઈ જતા તેને વિવિધ દળોની મદદ લઈ બચાવવામાં આવ્યો. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લાના અગસ્ત્ય મુનિમાં એક યુવાન નદી પાર કરતી વખતે ટ્રોલીમાં ફસાઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ રાજ્ય આપત્તિ પ્રતિસાદ દળ એટલે કે એસડીઆરએફની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી અને બચાવ કામગીરી શરૂ કરી. આ સંયુક્ત બચાવ કામગીરીમાં જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન પ્રાધિકરણ એટલે કે ડીડીએમએ, સ્થાનિક પોલીસ અને ફાયર સર્વિસનો સહકાર હતો. આ યુવાન ટ્રોલી દ્વારા નદી પાર કરી રહ્યો હતો ત્યારે ટેકનિકલ ખામીના કારણે તે નદીના મધ્યમાં ફસાઈ ગયો. એસડીઆરએફ ટીમે રોપ રિવર ક્રોસિંગ ટેકનિકનો ઉપયોગ કરીને યુવાનને સુરક્ષિત રીતે કિનારે લાવવાનો પ્રયાસ કર્યો. આ કામગીરીમાં એસડીઆરએફના ઉપનિરીક્ષક આશિષ દિમરીએ નેતૃત્વ આપ્યું. આ સંયુક્ત બચાવ કામગીરીમાં એસડીઆરએફ ટીમે યુવાનને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે તમામ જરૂરી પગલાં લીધા. સ્થાનિક પોલીસ અને ફાયર સર્વિસના સહકારથી આ કામગીરી સફળ બની. આ ઘટનામાં એસડીઆરએફની ઝડપી પ્રતિસાદ ક્ષમતા અને ટીમના કુશળતાને કારણે યુવાનને સુરક્ષિત રીતે બચાવી શકાયો. અગસ્ત્ય મુનિમાં આ બચાવ કામગીરી એસડીઆરએફની કાર્યક્ષમતા અને સમર્પણને દર્શાવે છે. આ સંયુક્ત બચાવ કામગીરીમાં એસડીઆરએફ, ડીડીએમએ, સ્થાનિક પોલીસ અને ફાયર સર્વિસના સહકારથી યુવાનને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો. આ ઘટનામાં એસડીઆરએફની ઝડપી પ્રતિસાદ ક્ષમતા અને ટીમના કુશળતાને કારણે યુવાનને સુરક્ષિત રીતે બચાવી શકાયો.